વલસાડ રૂરલ પોલીસની ટીમે ઠક્કરવાડા ગામ પાસેથી એક કારમાં લઈ જવાતો સુડતાલીસ હજાર છસો રૂપિયાના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ પાંચ માર્ચ બુધવારના રોજ બે કલાકની રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક Ritz car number G J zero five C R five one five ફોરમાં ચાલક દારૂ ભરી નીકળવાનો છે. જે બાતમીના આધારે ઠક્કરવાડા ગામ પાસે રૂરલ પોલીસની ટીમે વોચ ગોઠવી કારને ઝડપી પાડી હતી અને કારમાંથી બસો ચોર્યાસી નંગ વિદેશી દારૂ, કારની કિંમત ત્રણ લાખ, એક મોબાઈલ ફોન મળી ત્રણ લાખ બાવન હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને ઝડપી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.